તો ફોર્મ વિવાદ અંગે નિલેશ કુંભાણીએ કહ્યું છે કે મને પણ મીડિયાના માધ્યમથી આ અંગે ખબર પડી છે અને મારા ફોર્મમાં ટેકેદારની ખોટી સહી થઈ હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે સુરતના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, કે જેનું ફોર્મ રદ થઈ શકે છે તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. ટેકેદારે ખોટી સહી કર્યા હોવાની ફરિયાદ કરી છે, જેના પગલે તેનું ફોર્મ રદ થઈ શકે છે અને ઉમેદવારી ફોર્મ અંગે કલેક્ટર આખરી નિર્ણય લેશે.
આ કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. ચાર વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે, ચાર વાગ્યે કરી તમે આવો, ત્યારબાદ જે કાંઈ હશે એ તમને માહિતી આપશે.
ટેકનિકલી તમને શું કહેવામાં આવ્યું છે?
ટેકનિકલી અમને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. મીડિયા દ્વારા ફોન આવે છે કે તમારા ફોર્મ ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
નિલેશભાઈ, હાલ ઉપર જઈને આવ્યા છો, શું
શું કહેવામાં આવે?
ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે કે ચાર વાગ્યે કરી તમે આવો.
વાંધા અરજીમાં ફોર્મ સાત આઠ નવમાં ખામી દેખાય છે, શું કહેશો?
હજી અમને જાણ કરવામાં નથી આવી હું ખામી છે. અમારા ફોર્મમાં કોઈ પણ પરની ખામી છે નહીં.
ઉમેદવારને જાણ નથી.
ટેકેદારોની વાત ચાલી રહી છે.
હા, ઠેકેદારોમાં પણ અમારી હારે સુરેશભાઈ બધા છે.
ફાઇનલ નથી થયું કશું જ. જે કાંઈ વાંધા ઉઠાવવામાં આવ્યા છે એનો જવાબ રજૂ કરવાનો ચાર વાગ્યાનો સમય છે, એટલે હજુ ચાર વાગ્યા સુધી આપણે રાહ જોવી પડશે. ચાર વાગે ફાઇનલ સ્ક્રુટિની થશે. અત્યારે પ્રાથમિક તબક્કા ઉપર બધી વાત છે, એ બધી બાબત ઉપર હજુ ફાઇનલ નથી થયો, કોઈ નિર્ણય નથી થયો. જે કાંઈ વાંધા ઉઠાવવામાં આવ્યા છે એ વાંધાની ટોટલ માહિતી, ટોટલ જાણકારી મેળવવી અને એનો શું જવાબ રજૂ કરવો, કાયદા પ્રમાણે શું છે, એ બધી ચર્ચાઓ અમારા નિષ્ણાંત વકીલ શ્રી બાબુભાઈ માંગુકિયાના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. ચાર વાગે આની ફાઇનલ સ્ક્રુટિની થવાની છે, ચાર વાગે.
તો આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે સુરતથી જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા શાઈસ. સાઈસ, જે રીતે માહિતી સામે આવી રહી છે કે સુરતના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ શકે છે, ચાર વાગે આખરે સમગ્ર માહિતી સામે આવશે, શું લાગી રહ્યું છે આપને કે જે રીતનો ઘટનાક્રમ ત્યાં ચાલી રહ્યો છે, શું વધુ અપડેટ?
કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણી અને ફોર્મ રદ થાય તેવી શક્યતા પૂરેપૂરી જોવા મળી રહી છે, કારણ કે તેમના ટેકેદારોની સહી જે છે તે ખોટી કરી હોવાનો વાંધો જે છે તે મુકેશ દલાલ ભાજપના જે તે છે તેમને દ્વારા કરવામાં આવ્યો છે. એટલું જ નથી, પરંતુ અહીં કોંગ્રેસના તમામ કોર્પોરેટર સહિતના આગેવાનો પણ પહોંચી ચૂક્યા છે. થોડા સમય પહેલા કોંગ્રેસના અહીં ઉમેદવાર નિલેશ કુંભાણી પણ આવ્યા હતા અને તેમના દ્વારા મીડિયાને જણાવવામાં આવ્યું હતું કે અત્યાર સુધી ઉપરથી કોઈ માહિતી આપવામાં આવી નથી અને ચાર વાગ્યા દરમિયાન તે ફરીથી પત્રકાર પરિષદ યોજશે અને તે જણાવશે કે કઈ રીતનો રદ છે કે કેમ, તે પણ જણાવવામાં આવ્યું હતું. આપણી સાથે કોંગ્રેસના કેટલાક આગેવાનો ઉપસ્થિત છે. શું કહેશો, નિલેશભાઈનો ફોર્મ રદ થશે કે કેમ?
નિલેશભાઈનું ફોર્મ રદ કરવા માટે થઈને જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે જે વાંધો ઉઠાવ્યો છે અને એમના જે સપોર્ટર્સ ની એફિડેવિટ કરાવી, હાલ કે એમની સહી નથી, એવો એક પ્રશ્ન ઉપસ્થિત કાયદાકીય રીતે કર્યો છે. ત્યારે જે ચૂંટણી કમિશનના જે નોર્મ્સ છે તે પ્રમાણે જોવા જઈએ તો આ કોઈ પણ આવો ક્રાઇટેરિયામાં ફિટ થતા નથી. ભારત દેશનો નાગરિક હોય, કોઈ ગંભીર પ્રકારનો ગુનો કરેલો હોય, એની સજા પડી ગયો હોય, આવી કોઈ હકીકત છુપાઈ હોય તો અને માત્ર તો જ ઉમેદવારનું ફોર્મ રદ કરવામાં આવતું હોય. જ્યારે અત્યારે ખોટી રીતે ખોટો વાંધો ઉઠાવીને કેમ કેમ પ્રકારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને અને એમના કાર્યકર્તાઓને ભીંસમાં લેવા માટે, દબાવવા માટે જે આ કાવા દાવા કર્યા છે, ખરેખર આ વાત ઉપરથી એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને સુરત લોકસભામાં ગઈ વખતે જે લીડ મળી હતી એ લીડ કપાઈને આ વખતે એમની હાર તરફ એ જઈ રહ્યા હોય ત્યારે આ પ્રકારનું કૃત્ય એમને કરવાની ફરજ પડી હોય એવું મને સ્પષ્ટ લાગે.
જી બિલકુલ, બીજા આગેવાન આમ આદમી પાર્ટીના ઉપસ્થિત છે. જે રીતના નિલેશભાઈના ટેકેદારોની સહી ખોટી રીતે કર્યા હોવાનો વાંધો ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે, કેટલું સત્ય છે અને કઈ રીતનો માહોલ અત્યારે કલેક્ટર કચેરી?
મહત્વની બાબત તો એ છે કે જે ટેકેદારોએ સહી કરી છે એ ટેકેદારોને તો ચૂંટણી અધિકારીની કોઈ ટીમ તપાસ કરવા ગઈ નથી કે આ સહીઓ તમે કરી છે કે નથી કરી. એમને ક્યાંથી ખબર પડી જાય છે કે જે ચૂંટણી અધિકારીના દફતરની અંદરમાં જે ફોર્મ સબમિટ થયેલું છે એ ફોર્મ ડિસ્પ્લેમાં મૂકવામાં આવે છે. આજે તો સ્ક્રુટની થઈ છે, સ્ક્રુટનીની અંદરમાં ફોર્મ મંજૂર કરવાનું કે ના મંજૂર કરવાનું એના માટેના ક્રાઇટેરિયા આપેલા હોય છે. એ ક્રાઇટેરિયાની અંદરમાં ફોર્મ ના મંજૂર કરવાનો કોઈ મુદ્દો ઉપસ્થિત થતો નથી. હવે જે ટેકેદારો છે દરખાસ્ત મોકલા, નેશનલાઇઝ પાર્ટીને એક દરખાસ્ત મોકલવાની જરૂરત હોય છે, તો જે ત્રણ દરખાસ્તદારો છે, ત્રણ ફોર્મ ભરેલા છે કોંગ્રેસ પાર્ટીના નિલેશભાઈ કુંભાણીએ, ત્રણે ત્રણ જે બી દરખાસ્તદારો છે ત્રણે ત્રણના સોગંદનામા રજૂ કરવામાં આવેલા છે કે આ સહીઓ અમે નથી કરી. આ અગાઉ પણ સેમ વિધાનસભાની અંદરમાં આમ આદમી પાર્ટીના કંચન જરીવાલા કરીને ઉમેદવારના સગા ભાઈ અને ભાભીએ એફિડેવિટ રજૂ કરેલું કે આ સહીઓ અમે નથી કરી. તો અમે ત્યારે કીધેલું કે આ સહીઓ એને નથી કરી તો ઉમેદવાર જો ખોટા થાય એના વિરુદ્ધમાં એક્શન લેવામાં આવે, પરંતુ ન્યાયતંત્ર ચલાવવાની ચૂંટણી અધિકારીને કોઈ સત્તા નથી. એટલે માત્ર ને માત્ર એટલું જ છે કે જે સહી સાચી છે કે ખોટી છે એની સામે માનો કે નિલેશભાઈ કુંભાણી અત્યારે સોગંદનામું રજૂ કરી દે છે કે ભાઈ આ સહીઓ સાચી છે અને મારી રૂબરૂ કરવામાં આવેલી છે, તો હવે એ સહીઓ એફએસએલ માં મોકલવામાં આવશે, એની તપાસ થશે અને ત્યાર પછી ગુનો દાખલ કરવો ના કરવો એ પછી જ્યુડિશિયલ સિસ્ટમનો વિષય છે આગળનો ન્યાયતંત્ર. એના એડવાન્સમાં કેવા નિર્ણય લે છે? એટલે ભારતીય જનતા પાર્ટી એન can પ્રકારે લોકસભાની ઉમેદવારીમાંથી એમનું ફોર્મ રદ થાય એના માટેના પ્રયાસો કરી રહ્યા છે, પણ આ બધા નાપાક પ્રયત્નો છે. અને જો લોકશાહી સ્વરૂપે એમને ઇલેક્શન લડાવવું જોઈએ, બરાબર, હાર તો એ લોકો સ્વીકારી લીધી છે એવું દેખાઈ રહ્યું છે. એમને ઉમેદવાર જે લડી રહ્યો છે એમની સામે લડવું જોઈએ. તમારી પાસે આટલી બહુમતી છે, તમે કહો પાંચ લાખના લીડથી જીતશો, ચાર લાખના, હાર કેમ સ્વીકારી રહ્યા છે?
જી બિલકુલ, આ હતા આગેવાનો, તેમને બી જણાવ્યું છે કે ભાજપ દ્વારા ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણી, ગોપાલ ઇટાલિયા સહિતના મહાનુભાવો અત્યારે કલેક્ટર કચેરી ખાતેથી રવાના થઈ ચુક્યા છે અને ચાર વાગ્યા દરમિયાન અહીં ફરીથી આવશે અને ફોર્મ રદ થયું છે કે કેમ તે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. પરંતુ હાલ અહીં કલેક્ટર કચેરી ખાતે તમામ પ્રકારની જે છે તે અહીં જમાસણ જોવા મળી રહ્યું છે, પોલીસ બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે છે તે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ચૂક્યા છે, પરંતુ અત્યારે હાલ સત્તાવાર માહિતી કોને આપી નથી કે ફોર્મ રદ થયું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમામ જે કોંગ્રેસ સહિત જે આમ આદમી પાર્ટીના આગેવાનો છે તે પહોંચી ચૂક્યા છે. એટલું જ નહીં પરંતુ અહીંથી જે ડમી ઉમેદવાર છે તે પણ અહીંથી નિલેશ કુંભાણી સહિત આમ આદમી પાર્ટીના જે પ્રદેશ અધ્યક્ષ છે ગોપાલ ઇટાલિયા ગાડીમાં અહીંથી લઈ રવાના થઈ ચૂક્યા છે. જી
જી ચોક્કસ સાહિસ, ચાર વાગ્યા બાદ જ ખબર પડશે સ્ક્રુટની થયા બાદ કે હવે શું થાય છે કોંગ્રેસના ઉમેદવારનું, પરંતુ હાલ કોંગ્રેસના લીગલ ટીમના કોઈ ત્યાં ઉપસ્થિત છે, તેમનું શું કહેવું છે આ સમગ્ર ઘટનાક્રમને લઈને કે હવે એમની પાસે શું વિકલ્પ છે?
જી બિલકુલ, તમારી વાત સાચી છે. GSTV દ્વારા જ્યારે લીગલ એડવોકેટ છે જમીર શેખ દ્વારા વાતચીત કરવામાં આવી હતી ત્યારે જમીર શેખ દ્વારા સ્પષ્ટપણે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે કોઈ પ્રકારનો ફોર્મ રદ હજી અત્યાર સુધી થયો નથી, ચાર વાગે હિયરિંગ થશે અને ત્યારબાદ જ સ્પષ્ટપણે માહિતી સામે આવશે એવું સ્પષ્ટપણે GSTV ના ટેલિફોનિક વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું. જી
જી સાહિસ, આમ જોવા જઈએ તો કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, વિપક્ષ છે, એના દ્વારા એવો આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા શામ દામ અને દંડ ભેદની નીતિ અપનાવવામાં આવી રહી છે, લોકશાહી ઢબે ચૂંટણી લડવામાં નથી આવી રહી, આ રીતના પેતરા કરવામાં આવી રહ્યા છે. આ મુદ્દે કોઈ સ્પષ્ટતા સામે આવી છે ખરી ભારતીય જનતા પાર્ટીની?
જી બિલકુલ, ક્યાંક ને ક્યાંક આગેવાનો બી જણાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે, કારણ કે ભાજપના જે ઉમેદવાર છે મુકેશ દલાલના જે તેમના સાથી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે ઠેકેદારની સહી છે તે ખોટી કરવામાં આવી છે. જ્યારે ફોર્મ આપવામાં આવ્યું હતું ત્યારે કેમ ચકાસવામાં નથી આવ્યું, તે તમામ પ્રકારના પ્રશ્નો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે અને ડમી ઉમેદવાર પણ જણાવી રહ્યા છે કે આ મારી સહી નથી એવું સ્પષ્ટપણે જણાવી રહ્યા છે. પરંતુ હાલ સત્તાવાર માહિતી ચાર વાગે ખ્યાલ આવશે કે તેમનું ફોર્મ રદ થયું છે કે કેમ.
જી ચોક્કસ સાહિસ, ત્યાં જે કોંગ્રેસના સ્થાનિક નેતાઓ છે કે ટેકેદારો છે તેમનું શું કહેવું છે આ મુદ્દે, એમનો પ્રતિભાવ શું છે તે જાણવાનો પ્રયત્ન કરશો.
જી બિલકુલ, અહીં કોંગ્રેસના કેટલાક આગેવાનો અહીં પહોંચી ચુક્યા છે, આપણે એમની જોડે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે જ્યારે કોંગ્રેસના અહીં આગેવાનો આવી ચુક્યા છે અને તેમણે જણાવી રહ્યા છે કે અહીં ભાજપ દ્વારા ષડયંત્ર રચવામાં આવ્યું છે. આપણી જોડે કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત છે, શું કહેશો, આ ષડયંત્ર કોના દ્વારા રચવામાં આવ્યું છે, ફોર્મ રદ થશે કે કેમ?
જો ફોર્મ પર આખરી નિર્ણય આવ્યો નથી, જે શહેરના મુખ્ય ચૂંટણી અધિકારી છે સુરત લોકસભાના એ માનનીય કલેક્ટર છે, હજુ એ એમનો નિર્ણય આવી જવા દો, એ નિર્ણય શું આપે છે પછી એ કોઈ પણ નિર્ણય હોય એના સામે કાનૂની વિકલ્પો અમારી પાસે ખુલ્લા છે. અમે દરેક કાનૂની વિકલ્પનો યોગ્ય રીતે ઉપયોગ કરીશું.
જી બિલકુલ, કાર્યકર્તા જણાવી રહ્યા છે કે યોગ્ય રીતે અમે કાર્યવાહી કરીશું. બીજા આગેવાનો ઉપસ્થિત છે. અસલમભાઈ, શું કહેશો, આજે ફોર્મ રદ થશે કે કેમ?
એવું એક મિનિટ, એવું વાંધો નહીં.
અસલમભાઈ, આજે જે નિલેશ કુંભાણીના જે ઠેકેદારોની સહી ખોટી કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ જે મૂકવામાં આવ્યો છે અને અહીં કોંગ્રેસના તમામ કાર્યકર્તા પહોંચ્યા છે, શું કહેશો?
જે અમને પણ બહારથી ખબર પડી કે દિનેશ જોધાણી જે ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા છે, માજી ડેપ્યુટી મિનિસ્ટર, ઠેકેદારોને લઈને આવ્યા હતા કે ભાઈ આ નિલેશભાઈ કુંભાણી અને સુરેશભાઈ પાકપા એમની ઉમેદવારનો ખોટી થઈ ગઈ. અમારી એક જ રજૂઆત છે કે સહી ખોટી છે કે સાચી છે એ તપાસનો વિષય છે. એના માટે ચૂંટણી અધિકારી નિર્ણય અત્યારે નહીં થશે. ચૂંટણી અધિકારી જે કલેક્ટર શ્રી છે એ ચૂંટણી પંચના, ચૂંટણી કમિશનના, ઇલેક્શન કમિશનના કાર્યક્ષેત્રમાં અત્યારે આવે છે. એટલે એને એવો કોઈ નિર્ણય ન કરવો જોઈએ કે જેના કારણે સુરતની સમગ્ર દેશની જનતાને ચૂંટણી પંચ પર શંકા છે એની કામગીરી. ભારતીય જનતા પાર્ટી એક તરફ એમ કહેતું કે અમારો સ્ટેટ પ્રમુખ સુધીનું સંગઠન મજબૂત છે, સાડા પાંચ લાખ મત કરતા વધુ મતોથી બે હજાર ઓગણીસમાં જીત્યા હોય, બે હજાર બાવીસમાં સાતે સાત વિધાનસભા જીત્યા સારા મતો. તો અત્યારે શું હારનો સામનો કરવો પડી રહ્યો છે કે હાર પારકી ગયા છે કે હાર સહન નથી થતી કે આવા એમને કાવા દાવા કરવાની ફરજ પડી રહી છે, તંત્રને બાનમાં લેવાની ફરજ પડી રહી છે. એટલે આજ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી ચારસો પારનો માત્ર નારો છે, બાકી બસો પાર થવાની શક્યતાઓ નથી.
તે બિલકુલ, આ કોંગ્રેસના આગેવાન અસલમ સાયકલવાલા હતા. તેમણે જણાવ્યું છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા કાવતરું કર્યું હોવાનું સામે આવ્યું છે. અસલમ સાયકલવાલા સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે તેમનું પેજ કમિટી તટસ્થ છે, તો પછી આવા કાવતરું કરવાનું કારણ શું, એવું સ્પષ્ટપણે જણાવી રહ્યા છે.
જી સાહિશ, આની પહેલા જે કોંગ્રેસના ઠેકેદાર હતા તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે જો ફોર્મ રદ થાય છે તો અમારી પાસે અન્ય બે થી ચાર વિકલ્પો એવા છે કે જેની ઉપર પછી આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે.
જી
તો જરા એમને પૂછો કે કયા કયા વિકલ્પ એમની પાસે હવે રહેશે રદ થાય છે તો.
જે બિલકુલ, આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જ્યારે અહીં કોંગ્રેસ બીજા આગેવાનો પણ પહોંચી ચુક્યા છે, ત્યારે જ્યારે અહીંયા જે આગેવાનો છે તે અહીંયા સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. આપણે બીજા એક આગેવાનો સાથે વાત કરીશું કે તમારો જે ફોર્મ રદ થાય તો તમારી પાસે કયા એવા ફાયદા હશે કે તમે પછી હાઈકોર્ટ જશો?
એક વસ્તુ છે, ભારતીય જનતા પાર્ટી આજે અફવાઓ ફેલાવેલી છે, એવું કંઈ થવાનું નથી.
અરે ભારતીય જનતા પાર્ટી હું તમને એમ કહેતો કે બે હજાર ઓગણીસમાં સાડા પાંચ લાખ પેજ પ્રમુખ સુધી સંગઠન મજબૂત, બે હજાર બાવીસમાં સાતે સાત વિધાનસભા સારા જીત્યા હોય, તો એવો તમે હાર પારકી સામનો કરી રહ્યા છે કે એ અત્યારે એમને આવા કાવા દાવા કરવાની
ફોર્મ રદ કરવાનો કોઈ સત્તા નથી અને આવા ફોર્મ કઈ રદ કરી શકવામાં આવવાનું નથી. તેમ છતાં જો હવાઓ પ્રભાવમાં આવીને જો ખોટા ડિસિઝન લેવામાં આવશે તો ચંદીગઢનું ઇલેક્શન તમે જોયું છે, મોઢે પડ્યા છે અને જેલમાં જવાનો કોઈ વારો આવશે. અને એવું ચૂંટણી આયોગ નિષ્પક્ષ રીતે કામ કરશે, અમને ખબર છે, એ કોઈ આ અફવા પ્રભાવમાં આવશે નહીં અને ખોટી માર્કેટિંગ જે કરી છે તે ખોટી.
કયા કયા મુદ્દા રહેશે? તમે જો હવે રદ થાય તો તમારે કયા કયા પોઈન્ટો રહેશે?
જો ત્રણ વર્ષ પહેલાની જ વાત છે, ચૂંટણી પંચે ચૂંટણી અધિકારીના ક્રાઇટેરિયા જે હતા તે જ ક્રાઇટેરિયા અત્યારે બી છે. તો એમાં કોઈ નવું ડેવલપમેન્ટ બહુ બધું આવી ગયું એવું નથી. અને આ જે રીઝન્સ આપ્યા છે ને એ રીઝન્સના કારણે ફોર્મ રદ થઈ શકતું નથી. અને જો ખોટી રીતે ફોર્મ રદ કરવામાં આવશે, સત્તાનો કે દુરુપયોગ કરીને કોઈ બી રીતે, એમાં લીગલ ટીમ અમારી કામ કરશે. અને પછી ભવિષ્ય આમાં શું થાય છે આપણા દેશના એનામાં કે અત્યારે માનો કે આ લોકો એમના સત્તાનો દુરુપયોગ કરીને ખોટું કરી દે તો અમારે લીગલ ટીમ જયારે લડીને પનિશમેન્ટ અપાવશે ત્યાં સુધી જ્યુડિશિયલ સિસ્ટમમાં જે સમય જવાનો હોય એનો મિસયુઝ આ કરશે ભારતીય જનતા પાર્ટી અને કરતી આવી છે.
જે બિલકુલ આગેવાનો જણાવી રહ્યા છે કે અમારી જે લીગલ ટીમ છે તે લડશે, પરંતુ ફોર્મ રદ થાય તો લીગલ ટીમ દ્વારા જે અગાડની લડત છે તે લડવામાં આવશે.
જી ચોક્કસ. આમ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક સહીને લઈને વિવાદ થયો છે કે જે ટેકેદારો છે તેમાંથી ત્રણ ટેકેદારોએ એવો આરોપ લગાવ્યો છે કે આ સહી તેમની પોતાની નથી, એના ઉપર વાંધો ઉઠાવવામાં આવ્યો છે. હવે સહી ઉપર જ્યારે વાંધો ઉઠાવવામાં આવે તો ફોર્મ રદ થવાની શક્યતા વધારે જોવા મળી રહી છે. ત્યાં ઉપસ્થિત જે કોંગ્રેસના આગેવાનો છે કે આમ આદમી પાર્ટીના, તેમનું શું કહેવું છે આ બાબતે સહી મુદ્દે?
જે ડમી ઉમેદવાર છે સુરેશ પરસાલા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ જે સહી છે તે મારી નથી એવું સુરેશ પરસાલા દ્વારા જણાવવામાં આવ્યું છે. અને હાલ અહીંથી ડમી ઉમેદવારને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા સહિત નિલેશ કુંભાણી જે ઉમેદવાર છે તે અહીંથી લઈને નીકળી ચૂક્યા છે. સુરેશ પરસાલા દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે આ જે ફોર્મ પર સહી કરવામાં આવી છે તે સહી જે છે તે મારી નથી, ખોટી હોવાનો ડમી ઉમેદવારે આ સમગ્ર ષડયંત્ર કર્યું છે. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક મામલો ગરમાયો છે અને કોંગ્રેસના તમામ આગેવાનો કલેક્ટર કચેરી ખાતે પહોંચી ચૂક્યા છે અને એક પછી એક હવે માહોલ જે તે જોવા મળી રહ્યો છે. પરંતુ કોંગ્રેસના હરેક કાર્યકર્તા એક જ વાત કરી રહ્યા છે કે લીગલ છે કામગીરી કરશે. જી
જી ચોક્કસ. શાહિસ, આમ જોવા જઈએ તો રાજકીય રીતે આ સમગ્ર જે પોઈન્ટ ઓફ વ્યૂ સામે આવ્યો છે તેને કેવી રીતે લેવામાં આવી રહ્યું છે, આ ઘટનાની અસર કેટલી પડશે?
જી બિલકુલ, જ્યારે કોંગ્રેસ જ મેદાને ન હોય તો પછી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને નુકસાન થશે. ભાજપ પછી અપક્ષ સામે લડશે એવું સ્પષ્ટપણે જોવા મળશે. પરંતુ ક્યાંક ને ક્યાંક જો કોંગ્રેસનો ફોર્મ રદ થાય નિલેશ કુંભાણીનો તો પછી ભાજપ અને અપક્ષ મેદાને રહેશે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખોટ જે છે તે કોંગ્રેસને જોવા મળશે. બીજા આગેવાન ઉપસ્થિત છે. ભૂપતભાઈ, શું કહેશો, આ ફોર્મ રદને લઈને કઈ રીતનું કલેક્ટર કચેરી ખાતે માહોલ છે ને જો રદ થાય તો તમે કઈ રીતની અગાડી લડત લડશો?
ને ચુનાવ અધિકારી તરીકે કલેક્ટર પર વિશ્વાસ છે. ખૂબ વિવેક બુદ્ધિથી અને ન્યાય પ્રણાલીથી એનો નિર્ણય લેશે. ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડની નીતિ અપનાવીને આ ચુનાવી ફોર્મ કોંગ્રેસ પાર્ટીનું રદ કરાવીને પોતાનો ઉમેદવાર નબળો છે એ આ સાબિત થાય છે. પોતાનો ઉમેદવાર જનતામાં પ્રિય નથી, એ લોકો બહાર મળી ગયા છે, એટલે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર કેમ રદ થાય?
તો મહત્વનું છે કે ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર અત્યાર સુધીના સામે આવી ચૂક્યા છે. સુરતના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેના પાછળનું કારણ એ છે કે ટેકેદારની સહી ખોટી હોવાની ફરિયાદ ઉઠી છે. મહત્વનું છે કે ચાર પૈકી ત્રણ ટેકેદારોએ સહીને લઈને વાંધો ઉઠાવ્યો છે. સહી ખોટી હોવાનું તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે, જેને પગલે આ સમગ્ર રાજકીય પરિસ્થિતિ જોવા મળી રહી છે. એટલે કે નિલેશ કુંભાણી કોંગ્રેસના સુરત લોકસભાના જે ઉમેદવાર છે તેનું ફોર્મ રદ થઈ શકે છે તેવી શક્યતા સામે આવી છે. મહત્વનું છે કે ચાર વાગે કલેક્ટર સ્ક્રુટની બાદ ફાઇનલ નિર્ણય જાહેર કરશે તેની રાહ જોવામાં આવી રહી છે. માત્ર થોડો સમય બાકી છે, ત્યારબાદ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થાય છે કે નહીં, કારણ કે હાલ જે રીતની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે તેના ઉપરથી એવું જ લાગી રહ્યું છે કે જ્યારે ટેકેદાર ખુદ પોતે જ કહેતા હોય કે મારી સહીઓ ખોટી થઈ છે ત્યારે ફોર્મ રદ થવાની શક્યતા સૌથી વધારે જોવામાં આવી રહી છે, કારણ કે ત્રણ ટેકેદારોએ સહીઓ ખોટી હોવા સામે વાંધો ઉઠાવ્યો છે અને તેમણે જણાવ્યું છે કે સહી ખોટી છે તેવી વાંધા અરજી પણ રજૂ કરી છે. રમેશભાઈ, જગદીશભાઈ અને ધીરુભાઈની સહી સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ફરી એકવાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે શાહિદ. કેવા પ્રકારનો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે અને બસ હવે થોડોક જ સમય બાકી છે, શું કહી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ સમગ્ર ઘટનાને લઈને જ્યારે ચાર વાગે કલેક્ટર આ સમગ્ર મુદ્દે સ્પષ્ટતા કરશે?
જે બિલકુલ, હવે ગણતરીની મિનિટો બાકી રહી છે અને કોંગ્રેસના આગેવાનો ફરીથી ઉપસ્થિત છે.
આજે
ગણતરીની મિનિટો બાકી છે. ફોર્મ રદ થશે તો કઈ રીતની?
ફોર્મ રદ થવાનો કોઈ સવાલ જ નથી. અમારા લીગલ એડવાઇઝર એડવોકેટ બાબુભાઈ માંગુકિયા હાઈકોર્ટના મારી સાથે જ છે, અત્યારે આવી રહ્યા છે. નીરજભાઈ પણ આવી રહ્યા છે. ભાજપનું આખું ષડયંત્ર છે. ભાજપની જે લહેર હતી હવે લહેર અત્યારે છે નહીં, મોદી લહેર પૂરી થઈ ગઈ. એટલે આવા ષડયંત્ર ઊભા કરીને કોંગ્રેસનું નીચા જોડું થાય એવું કરી રહ્યા છે. પણ અમારા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર, કોંગ્રેસના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે, એ ચૂંટણી લડશે ને એ જીતશે.
કે બિલકુલ, આ આગેવાનો જણાવી રહ્યા છે કે આ ફોર્મ રદ નહીં થાય, નિલેશ કુંભાણી છે અને ચૂંટણી લડશે.
જી સાહિસ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, પડે પડની માહિતી આપની પાસેથી મેળવતા રહીશું. આપણી સાથે ધવલ જોડાઈ ચૂક્યા છે. ધવલ, જે રીતની માહિતી સામે આવી રહી છે કે કોંગ્રેસના ઉમેદવાર સુરતના જે છે તેનું ફોર્મ રદ થવાની શક્યતા જોવામાં આવી રહી છે, આ સમગ્ર ઘટનાને લઈને આપ કેવી રીતે જોઈ રહ્યા છો પોઈન્ટ ઓફ વ્યૂથી રાજકીય?
માહિતી જે પ્રમાણે મળી રહી છે તે પ્રમાણે જે થોડીક વારની અંદર જે ચાર વાગવામાં હવે નવ મિનિટની વાર છે, એટલે નવ મિનિટ બાકી છે ત્યાં જ સુરતના જે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, તેઓ પણ અત્યારે હાલ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી ચુક્યા છે. અને જે પ્રમાણે જે ઉમેદવારના જે ફોર્મની અંદર જે ડમી ઉમેદવાર અને જે ટેકેદારોની સહી ખોટી હોવાની જે વાત સામે આવી છે તેને જ લઈને અત્યારે હાલ જે સ્ક્રુટની છે તે ચાલી રહી છે અને જે કોંગ્રેસની લીગલ ટીમ છે તે પણ ત્યાં આજે હાજર જોવા મળી રહી છે. ઇન્ડિયા ગઠબંધન થયેલું છે એટલે કે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ત્યાં હાજર જોવા મળી રહ્યા છે. એટલે કે ચાર વાગ્યા સુધીનો જે સમય છે તે કલેક્ટર દ્વારા આપવામાં આવ્યો હતો અને થોડીક જ વારની અંદર જે ચાર વાગ્યાનો સમય થઈ જશે, એટલે જે આ સહીની જે સ્પષ્ટતા છે તેને લઈને જે માહિતી સામે આવી રહી છે કે સહી સાચી છે કે ખોટી છે, જે ટેકેદાર છે કે જે દાબી ઉમેદવાર છે તેમના દ્વારા સહી કરવામાં આવી હતી કે નહીં તેની પણ સ્પષ્ટતા થઈ જશે. એટલે કે કોંગ્રેસની અંદર અત્યારે હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓ હોય કે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હોય તે ભાજપની આ નીતિથી, ભાજપની જે નીતિ છે તે ખરાબ હોય તેવું પણ એ લોકો કહી રહ્યા છે. એટલે કોંગ્રેસના નેતાઓમાં અને કાર્યકર્તાઓમાં રોષનો માહોલ તો જોવા મળી રહ્યો છે, પરંતુ જે ચાર વાગ્યાની આસપાસ જે સ્ક્રુટની થયા બાદ જે ફોર્મ માન્ય ગણવામાં આવે છે કે ફોર્મ રદ ગણવામાં આવે છે તેની પર સૌ સુરતવાસીઓની પણ નજર જોવા મળી રહી છે અને કોંગ્રેસના નેતાઓની પણ નજર જોવા મળી રહી છે. જો ફોર્મ રદ કરવામાં આવશે ગુજરાત હાઈકોર્ટના પણ દ્વાર કોંગ્રેસ પકડાવશે તેવી પણ ચીમકી જે છે શક્તિસિંહ ગોહિલ દ્વારા ઉચ્ચારી દેવામાં આવી છે. અત્યારે હાલ જે સુરતની અંદર કોંગ્રેસની લીગલ ટીમ છે તે હાજર જોવા મળી રહી છે. એટલે કે ગુજરાત હાઈકોર્ટના જે વિદ્વાન વકીલ ગણી શકાય છે તેવા બાબુભાઈ માંગુકિયા પણ હાજર છે. સુરત કોર્ટના પણ કેટલાક વકીલો ત્યાં હાજર છે. એટલે કે કહી શકાય કે થોડીક વારની અંદર જે સહીની જે વિસંગતતા જોવા મળતી હતી, સહીની અંદરની જે સ્પષ્ટતા હતી કે જે ટેકેદાર હતા કે જે ડમી ઉમેદવાર હતા તેની સહીની અંદર જે વિસંગતતા હતી તે વિસંગતતા દૂર થશે કે નહીં તે પણ હજી જોવાનું રહેશે. એટલે કે થોડીક જ વારની અંદર ચાર વાગવાનો સમય છે કે ચાર વાગ્યા બાદ તે સંપૂર્ણ જે માહિતી છે તેની પર પૂર્ણ વિરામ મુકાઈ જશે. એટલે કે ફોર્મ પરત ખેંચાશે, અરે ફોર્મ રદ થશે કે ત્યારબાદ જે ફોર્મ છે તે માન્ય ગણવામાં આવશે તેની પણ માહિતી મીડિયા સમક્ષ છે. ત્યાંના ચૂંટણી અધિકારી એટલે કે કલેક્ટર તે સમક્ષ માહિતી તમામ તમામ માહિતી મીડિયા સમક્ષ મૂકશે.
જી ચોક્કસ. આ સમગ્ર ઘટનાના મુદ્દે કોંગ્રેસના કોઈ નેતાનું અત્યાર સુધીનું સત્તાવાર નિવેદન સામે આવ્યું છે, શું કહેવું છે એમનું?
જી ચોક્કસથી હજી સુધી કોંગ્રેસના કોઈ નેતાનું સત્તાવાર નિવેદન સામે નથી આવ્યું, પરંતુ ક્યાંક કોંગ્રેસના જે નેતાઓ છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાજપ ફક્ત આ જ બેઠક નહીં, કારણ કે તમામે તમામ બેઠકોની વાત કરવામાં આવે તો હું સુરત બેઠક સિવાય બીજી વાત કરીશ તો બનાસકાંઠાથી ગેનીબેનનું પણ નિવેદન આવ્યું હતું કે મારું પણ ફોર્મ રદ થાય તેવા પ્રયત્નો ભાજપ દ્વારા કરવામાં આવ્યા હતા. અમદાવાદ પૂર્વ બેઠકની વાત કરવામાં આવે તો હિંમતસિંહ પટેલના ફોર્મ ઉપર પણ ભાજપના નેતાઓએ વાંધો ઉઠાવ્યો હતો. એટલે કે કહી શકાય કે ભાજપ જે આ નીતિ ઘડી રહી છે, જે નીતિ રમી રહી છે, જે રાજકારણના દાવપેચ રમી રહ્યા છે, તેમાં ચૂંટણી અધિકારી જે પ્રમાણે જે કહેવામાં આવે તો સંપૂર્ણપણે તેમની ઉપર વિશ્વાસ છે કે જે ન્યાય થશે ત્યાં આજે જે ફોર્મ માન્ય ગણશે તે વિશ્વાસ સાથે તે કોંગ્રેસના નેતાઓ આગળ વધી રહ્યા છે, પરંતુ તેમનામાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. એટલે થોડીક જ વારમાં જે પ્રમાણે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથે વાત થઈ હતી, તેમના જણાવ્યા મુજબ તેમણે કહ્યું હતું કે હું અત્યારે હાલ સુરતથી ભાવનગર માટે જઈ રહ્યો છું. ભાવનગર પહોંચીને હું મીડિયા સાથે વાતચીત કરીશ કે કયા પ્રકારની સ્થિતિ છે, કયા પ્રકારની સ્થિતિના કારણે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે, કયા પ્રકારની સ્થિતિની અંદર માહિતી મળી છે. એટલે કહી શકાય કે જે કોંગ્રેસના લીગલ ટીમના જે સભ્યો છે, બાબુભાઈ માંગુકિયા છે કે સહિતના જે સુરતના આગેવાનો છે, તમામે તમામ આગેવાનો અત્યારે હાલ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના સાથે ટેલિફોનિક સંપર્કમાં છે. તમામે તમામ માહિતી શક્તિસિંહ ગોહિલ મેળવી રહ્યા છે અને તમામે તમામ માહિતીને પળે પળની અપડેટ પણ શક્તિસિંહ ગોહિલ સુધી પહોંચાડવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે થોડીક જ વારની અંદર જે છે તે આ વિષય ઉપર પૂર્ણ વિરામ મુકાઈ જાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
જી ધવલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતની માહિતી સામે આવી રહી છે કે કોંગ્રેસના ઉમેદવાર સુરતના જે છે નિલેશ કુંભાણી, તેનું ફોર્મ રદ થઈ શકે છે. કુંભાણીનું ફોર્મ રદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે ચાર પૈકીના ત્રણ ટેકેદારો જે છે તેમની સહી સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે, એટલે હવે તેનું ફોર્મ રદ થઈ શકે છે. આપને જણાવી દઈએ કે ટેકેદારો સહી ખોટી હોવાની ફરિયાદ કરી હતી, જેના પગલે હવે આ ફોર્મ રદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે ગુજરાતની રાજનીતિના અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. નિલેશ કુંભાણી કોંગ્રેસના ઉમેદવાર જે છે તેનું ફોર્મ રદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.